DNTV, a leading local news channel of Vadodara.
ડભોઈની દશાલાડ વાડીમાં ડભોઈ દશાલાડ મહિલા પ્રગતિ મંડળ દ્વારા શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે. તૃતીય પીઠાધીશ્વર કાંકરોલી નરેશ પૂજ્યપાદ ગોસ્વામી 108 શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજશ્રીના આશીર્વાદ દ્વારા ડભોઈ દશાલાડ મહિલા પ્રગતિ મંડળ દ્વારા યોજાયેલ શ્રીમદ ભાગવત કથામાં વ્યાસપીઠ પર જયદેવભાઈ પાઠકે જણાવ્યું હતું કે કથા એ એન્ટીવાયરસનું કામ કરે છે. સાથે જ ભારત દેશ મદારીઓનો નથી, મદિરાઓનો નથી, પ્રભુના મંદિરોનો દેશ છે. તો કથાનો પ્રારંભ ભવ્ય શોભાયાત્રા સાથે રંજનબેન ચોકસીના નિવાસસ્થાનેથી ડભોઈના રાજમાર્ગો પર નીકળી હતી, જેમાં મહિલાઓએ માથા ઉપર ભાગવત પોથી યાત્રા ધારણ કરીને ગરબે ઘૂમી નાચી ઝૂમી ઉઠી હતી. પ્રથમ દિવસથી જ ડભોઈ દશાલાડ વાડીમાં માનવ મહેરામણ ઉમટી પડ્યો હતો.